નમસ્કાર, આકાશવાણી સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. આજથી ગુજરાત સહિત નવ રાજ્યો અને ત્રણ કેન્દ્રશાસિત પ્રદેશોમાં સઘન મતદાર સુધારણા ઝુંબેશ. પ્રધાનમંત્રી narendra modi મેરા બૂથ સબસે મજબૂત પહેલ હેઠળ બિહારની મહિલાઓ સાથે સંવાદ સાધશે. બિહાર વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટેનો પ્રચાર આજે સાંજે સમાપ્ત થશે. ભારતે તિમોર લેસ્તેને હડકવાના ફેલાવાને નિયંત્રિત કરવા માટે રસીના દસ હજાર ડોઝ મોકલ્યા. અને બીસીસીઆઈએ વિશ્વકપ જીતવાની ઐતિહાસિક સિદ્ધિ બદલ ભારતીય મહિલા ક્રિકેટ ટીમના ખેલાડીઓ, સપોર્ટ સ્ટાફ અને પસંદગી સમિતિને એકાવન કરોડના રોકડ પુરસ્કારની જાહેરાત કરી. સમાચાર વિગતવાર. ચૂંટણી પંચ આજે તેના સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એસઆઈઆર કવાયતનો બીજો તબક્કો શરૂ કરશે. આ તબક્કામાં ગુજરાત સહિત નવ રાજ્યો અને ત્રણ કેન્દ્રશાસિત પ્રદેશોમાં મતદાર યાદીઓનું ખાસ સઘન પુનઃનિરીક્ષણ શરૂ થશે, જેમાં આશરે એકાવન કરોડ મતદારોનો સમાવેશ થાય છે. સાંભળીએ આ અંગે એક અહેવાલ.
सूचियों का व्यापक पुनरीक्षण सात फरवरी दो हज़ार छब्बीस को अंतिम मतदाता सूची के प्रकाशन के साथ समाप्त होगा। ये एस I R का दूसरा चरण है। इससे पहले बिहार में इसे लागू किया गया था। नए चरण में अंडमान और निकोबार द्वीप समूह, लक्षद्वीप, छत्तीसगढ़, गोवा, गुजरात, केरल, मध्य प्रदेश, पुदुचेरी, राजस्थान, तमिलनाडु, उत्तर प्रदेश और पश्चिम बंगाल शामिल होंगे। एस I R आज गणना चरण से शुरू होगा और चार दिसंबर तक जारी रहेगा। प्रारूप मतदाता सूची नौ दिसंबर को जारी की जाएगी। इसके बाद सात फरवरी दो हज़ार छब्बीस को अंतिम प्रकाशन होगा। निर्वाचन आयोग के अनुसार एस I R का उद्देश्य ये सुनिश्चित करना है कि अवैध प्रवासियों सहित अपात्र नामों को हटाते समय कोई भी पात्र नागरिक सूची से न छूट जाए। इस प्रक्रिया में मतदाताओं के जन्म स्थान की जांच करना शामिल है। अधिकारियों का कहना है कि इससे अपात्र नागरिकों, विशेष रूप से बांग्लादेश और म्यांमार के अवैध प्रवासियों की पहचान करने में मदद मिलेगी। समाचार कक्ष से मैं मनोज।
ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી narendra modi મેરા બૂથ સબસે મજબૂત પહેલના ભાગરૂપે આજે બિહારમાં મહિલાઓ સાથે વાતચીત કરશે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ આ વાતચીત માટે ઉત્સાહ વ્યક્ત કર્યો હતો અને કહ્યું કે બિહાર વિધાનસભા ચૂંટણીમાં ભાજપ એનડીએ ગઠબંધનની જીત સુનિશ્ચિત કરવા માટે મહિલાઓ પૂરા દિલથી યોગદાન આપી રહી છે. તેમણે કહ્યું કે આ અભિયાનમાં મહિલાઓની સક્રિય ભાગીદારી બિહારમાં લોકશાહી પ્રક્રિયાને મજબૂત બનાવી રહી છે. બિહાર વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટેનો પ્રચાર આજે સાંજે સમાપ્ત થશે. આ તબક્કામાં અઢાર જિલ્લાઓમાં એકસો એકવીસ વિધાનસભા બેઠકો માટે છ નવેમ્બરના રોજ કડક સુરક્ષા વચ્ચે મતદાન થશે. તમામ રાજકીય પક્ષોના સ્ટાર પ્રચારકો અને એનડીએ મહાગઠબંધન અને અન્ય રાજકીય પક્ષોના વરિષ્ઠ નેતાઓ આજે મતદારોને આકર્ષવા માટેના અંતિમ પ્રયાસ કરશે. વધુ વિગતો અમારા સંવાદદાતા આપે છે.
के राष्ट्रीय अध्यक्ष जे पी नड्डा आज भोजपुर और गया जी में चुनावी जनसभाओं को संबोधित करेंगे। पार्टी के स्टार प्रचारक और रक्षा मंत्री राजनाथ सिंह वैशाली, पटना, सहरसा और मुंगेर जिले में अलग अलग जनसभाओं को संबोधित करेंगे। वहीं केंद्रीय गृह मंत्री amit shah दरभंगा, पूर्वी चंपारण और पश्चिमी चंपारण जिले में एन डी ए के प्रत्याशियों के समर्थन में चुनावी जनसभाएं करेंगे। महागठबंधन की ओर से कांग्रेस के वरिष्ठ नेता राहुल गांधी गया जी और औरंगाबाद में चुनाव प्रचार करेंगे। वहीं महागठबंधन के मुख्यमंत्री पद के उम्मीदवार तेजस्वी प्रसाद यादव समस्तीपुर, बेगूसराय, सहरसा, दरभंगा, मुजफ्फरपुर और वैशाली जिलों में अलग अलग विधानसभा क्षेत्रों में सत्रह चुनावी जनसभाओं को संबोधित करेंगे। समाजवादी पार्टी के अध्यक्ष अखिलेश यादव गया जी में महागठबंधन के प्रत्याशियों के समर्थन में चुनावी जनसभा को संबोधित करेंगे। धर्मेंद्र कुमार राय, आकाशवाणी समाचार, पटना।
સિનિયર ડેપ્યુટી ચૂંટણી કમિશનર જ્ઞાનેશ ભારતીના નેતૃત્વમાં ત્રણ સભ્યોની ચૂંટણી પંચની ટીમ પશ્ચિમ બંગાળની મુલાકાત લેશે. આવતીકાલથી આઠ નવેમ્બર સુધી આ ટીમ બાંગ્લાદેશની સરહદે આવેલા ઉત્તર બંગાળના કૂચબિહાર, જલપાઈગુડી અને અલીપુરદુઆર જિલ્લાઓની સમીક્ષા કરશે. પશ્ચિમ બંગાળના મુખ્ય ચૂંટણી અધિકારી મનોજકુમાર અગ્રવાલ પણ ટીમ સાથે જોડાશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે સવારે નૈનીતાલમાં નીમ કરોલી બાબાના આશ્રમ કૈચી ધામની મુલાકાત લેશે. રાષ્ટ્રપતિ આજે નૈનીતાલમાં કુમાઉ યુનિવર્સિટીના વીસમા દીક્ષાંત સમારોહમાં પણ હાજરી આપશે. રાષ્ટ્રપતિ ઉત્તરાખંડની તેમની ત્રણ દિવસીય મુલાકાતના બીજા દિવસે ગઈકાલે નૈનીતાલ પહોંચ્યા હતા. સુરક્ષાના કારણોસર જિલ્લાને નો ડ્રોન ઝોન જાહેર કરવામાં આવ્યો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. ઇઝરાયેલના વિદેશ મંત્રી ડિયોન સાર આજે નવી દિલ્હીમાં વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર સાથે મુલાકાત કરશે. ભારતની બે દિવસીય રાજદ્વારી મુલાકાતે આવેલા સાર ભારત સરકારના અન્ય વરિષ્ઠ અધિકારીઓને પણ મળશે. ઇઝરાયેલી વિદેશ મંત્રાલયે જણાવ્યું કે આ મુલાકાત દરમિયાન તેઓ અન્ય સરકારી અધિકારીઓ, રાજદૂતો, રાજદ્વારીઓ, સંશોધન સંસ્થાઓના વડાઓ અને સ્થાનિક વેપારી નેતાઓને પણ મળશે. તેમની મુલાકાત દરમિયાન વિદેશમંત્રી બુધવારે ઇઝરાયેલ પરત ફરતા પહેલા મધ્ય પૂર્વ બાબતો પર વિદેશ નીતિ અને સુરક્ષા વિદ્વાનોને પણ માહિતી આપશે. વિદેશ મંત્રાલયે જણાવ્યું કે ભારત અને ઇઝરાયેલ વચ્ચે વ્યૂહાત્મક ભાગીદારી છે. બંને દેશો દ્વિપક્ષીય સંબંધોને સંપૂર્ણ રાજદ્વારી સંબંધોમાં અપગ્રેડ કર્યાના ત્રીસ વર્ષ પૂર્ણ થવાની ઉજવણી સંયુક્ત રીતે કરશે. શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયા આજથી છ નવેમ્બર સુધી દોહામાં યોજાનાર બીજી વિશ્વ સામાજિક વિકાસ શિખર સંમેલનમાં ભારતીય પ્રતિનિધિમંડળનું નેતૃત્વ કરશે. સમિટ દરમિયાન ડોક્ટર માંડવિયા આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠનના સામાજિક ન્યાય માટે વૈશ્વિક જોડાણ પર મંત્રીસ્તરીય સંવાદમાં ભાગ લેશે અને સમાવેશી અને સમાન વિકાસ માટેના ભારતના દ્રષ્ટિકોણનું પ્રતિનિધિત્વ કરશે.
તેઓ સામાજિક વિકાસના ત્રણ સ્તંભોને મજબૂત બનાવવા પર ઉચ્ચસ્તરીય ગોળમેજી પરિષદને સંબોધિત કરશે અને સમાવેશી અને ડિજિટલ સક્ષમ વિકાસ તરફ ભારતની પરિવર્તનશીલ યાત્રા પર પ્રકાશ પાડશે. ડોક્ટર માંડવિયા કતાર, રોમાનિયા, મોરિશિયસ અને યુરોપિયન યુનિયનના મંત્રીઓ તેમજ આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠનના ડિરેક્ટર જનરલ અને સંયુક્ત રાષ્ટ્રના વરિષ્ઠ અધિકારીઓ સાથે અનેક દ્વિપક્ષીય બેઠકો પણ કરશે. તેઓ શ્રમ અને રોજગાર મંત્રાલય અને ભારતીય વેપાર અને વ્યાવસાયિક પરિષદ દ્વારા સંયુક્ત રીતે આયોજિત રાષ્ટ્રીય કારકિર્દી સેવા પોર્ટલ પર એક કાર્યક્રમમાં પણ ભાગ લેશે. ભારતે હડકવાના ફેલાવાને નિયંત્રિત કરવા માટે તિમોર લેસ્ટે ટાપુ રાષ્ટ્રને બે હજાર હડકવા ઇમ્યુનોગ્લોબ્યુલિન બોટલ અને દસ હજાર હડકવા રસીના ડોઝ મોકલ્યા છે. ભારતે ગ્લોબલ સાઉથના દેશો માટે વિશ્વસનીય આરોગ્ય ભાગીદાર તરીકેની તેની ભૂમિકાની પણ પુનઃપુષ્ટિ આપી છે. વિશ્વ આરોગ્ય સંગઠન અનુસાર તિમોર લેસ્ટે માર્ચ બે હજાર ચોવીસમાં હડકવા રોગનો પહેલો માનવ કેસ નોંધ્યો હતો. આ પછી ડબ્લ્યુએચઓએ દેશના આરોગ્ય મંત્રાલયને હડકવા રસીના છ હજાર ડોઝ અને ઇમ્યુનોગ્લોબ્યુલિનના બે હજાર ડોઝ પૂરા પાડ્યા હતા. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડે પ્રથમ વખત આઈસીસી મહિલા ક્રિકેટ વિશ્વકપ જીતવાની ઐતિહાસિક સિદ્ધિ બદલ ભારતીય મહિલા ક્રિકેટ ટીમના ખેલાડીઓ, સપોર્ટ સ્ટાફ અને પસંદગી સમિતિને એકાવન કરોડ રૂપિયાના રોકડ પુરસ્કારની જાહેરાત કરી છે. બીસીસીઆઈએ એક નિવેદનમાં જણાવ્યું કે સપોર્ટ સ્ટાફ અને દરેક હિસ્સેદારોએ અસાધારણ રીતે સારું પ્રદર્શન કર્યું અને દેશભરના લાખો ચાહકોની આકાંક્ષાઓને પૂર્ણ કરી છે. આ ઐતિહાસિક જીત પર બોલતા બીસીસીઆઈના પ્રમુખ મિથુન મનહાસે કહ્યું કે ટીમની પ્રતિભા અને એકતાએ આપણા દેશની અપેક્ષાઓ વધારી છે. રિપબ્લિકન કોંગ્રેસમેન અને ઇન્ડિયા કોકસના સહઅધ્યક્ષ રીચ મેકકોર્મિકે ભારત અમેરિકા ભાગીદારીને વધુ મજબૂત બનાવવા આહવાન કર્યું છે. તેમણે કહ્યું કે બંને દેશો સાથે મળીને વૈશ્વિક શાંતિની બીજી પેઢીનો પ્રારંભ કરી શકે છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે સિમ્પલ ઠક્કર.
નમસ્કાર. ગુજરાત સમાચાર અને સંદેશે અકસ્માતના સમાચારને મુખ્ય શીર્ષક બનાવ્યા છે. તેલંગાણા જયપુરમાં ભીષણ અકસ્માત, આડત્રીસના મોતને સંદેશે હેડલાઇન બનાવી છે. જ્યારે ગુજરાત સમાચારે જયપુરમાં ડમ્પરની સત્તર વાહનોને ટક્કર, પચાસને કચડ્યા, ઓગણીસના મોતની ખબરને તસવીરો સાથે પ્રથમ પેજ પર છાપી છે. ફૂલછાબે ચીન પાક ચોરી ચૂપે અણુ પરીક્ષણો કરે છે, ટ્રમ્પના ધડાકાને હેડલાઇન બનાવી છે. જ્યારે જયપુર અકસ્માતને બોક્સમાં છાપ્યા છે. બસો કરોડના સાયબર ફ્રોડના આંતરરાષ્ટ્રીય રેકેટના પર્દાફાશની હેડલાઇન ફૂલછાબે બનાવી છે. કૃષિ સહાય પેકેજ જાહેરથી થાય તે પૂર્વે જ રાજ્યભરના વિરોધ, વંટોળ અને કૃષિ સર્વેના સમાચારને છેલ્લા પેજ પર છાપ્યા છે. સીએના જાહેર થયેલા રિઝલ્ટમાં ગુજરાતના વિદ્યાર્થીઓનો ડંકો, આ સમાચાર તમામ અખબારોએ છેલ્લા પેજ પર પ્રકાશિત કર્યા છે. અને ગીર અને જૂનાગઢની મુલાકાત દરમિયાન ખેડૂતોને સંધિયારો આપ્યો, આ સમાચારને છેલ્લા પેજ પર તમામ અખબારોએ સ્થાન આપ્યું છે. નમસ્કાર.
અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
આજથી ગુજરાત સહિત નવ રાજ્યો અને ત્રણ કેન્દ્રશાસિત પ્રદેશોમાં સઘન મતદાર સુધારણા ઝુંબેશ. પ્રધાનમંત્રી narendra modi મેરા બૂથ સબસે મજબૂત પહેલ હેઠળ બિહારની મહિલાઓ સાથે સંવાદ સાધશે. બિહાર વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટેનો પ્રચાર આજે સાંજે સમાપ્ત થશે. ભારતે તિમોર લેસ્ટેને હડકવાના ફેલાવાને નિયંત્રિત કરવા માટે રસીના દસ હજાર ડોઝ મોકલ્યા. અને બીસીસીઆઈએ વિશ્વકપ જીતવાની ઐતિહાસિક સિદ્ધિ બદલ ભારતીય મહિલા ક્રિકેટ ટીમના ખેલાડીઓ, સપોર્ટ સ્ટાફ અને પસંદગી સમિતિને એકાવન કરોડના રોકડ પુરસ્કારની જાહેરાત કરી. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગ્યાને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.